નાના તો એક સ્કૂલ થેલો.
હા,
કોલ લાગે રહ્યો છે?
ના, કોલ કોઈમાં નથી લાગતો. મારો તો બપોરથી નથી લાગતો.
એરટેલમાં લાગશે, એરટેલ.
તમારો એરટેલમાં લાગશે, પણ આમે કેને કરી?
પસંદ ને.
પણ આમે ઘણા ઘણા થઈ નહીં.
ભાઈ ચોર
હા હા.
અને કસાટા આઈસ્ક્રીમ.
તમારી આવી. વિડીયો ઉતરવા આવ્યો કે આમ નજીક લઈ લે ઈ ઓલટો.
ઓહો. માં અહીં અમેરિકન માણસો પણ આવે છે. ઓહો, સૂટ બૂટ. ને સોચ કર હમ તો.
ખુરશી લઈને આમ એવા પાછળ ક્યાં ને ક્યાં પહોંચી ગયા છો.
નાઈસ. મળવાનું લખેલું હોય ને મળી જ જવાય. ઈમાનદારીથી કામ કરો પેલે. સંજુ તો આપણો વાંય જ જન્મે તો આપણો વાંય જ મળતે. આ છે યક્ષનું મંદિર, એનો શણગાર જોઈ શકો છો. ભલે ગિરીશભાઈ, જવું.
10 का एक, 20 का ત્રણ.
ઓકે, હાલો હાલો. ઓહો વાહ, આ ઢોલ ખબર ને તને?
ગ્લાસ ચીંધવાના. ચાલો પેલો ચડો, ચાલો હમે.
હા, જવા દે. ओके, ये खेल में हार गए, चलो चलते हैं। ચશ્માની દુકાન, ચપ્પલની દુકાન, બંગડીયું. હા, હાલો હાલો. ગલીઓમાં તો સમજણ નહીં પડે. આ બાજુથી યક્ષના મંદિરે જવાય છે, પણ નહીં દેખાય રાતના અંધારામાં કે ડુંગર ઉપર ચડીને જોઈ તો થાય. દિવસના બીજો કોઈ વિડીયો બનાવીને એનામાં જોવા જડે તો ઠીક છે. ઓહો, મેળામાં શું શું મળે છે મને ખાસ બતાડવાનો એ જ મન થાય છે, એટલે બતાડું છું કે મેળામાં યક્ષનો જે મેળો થાય છે પુરેશ્વરનો, એનામાં બધું મળી રહે છે.
કોલા કોલા ये बड़ा बड़ा टोला है।
બધા 100 ના ના ના, ફિક્સ વાળા નથી, ઉરે સામે ફિક્સ વાળા.
લેકો આપણે ચીચી.
ચીચીને હજી બહાર રે, એને ચીચીને ખાલી ઓલી ખપશે.
એવું કાંક લેવું. હા.
હે આ રા પોચા પોચા.
તમે તો વળી આવું ખાલી લીધું આવું.
આ જો ગોપાલ કેવા હતા.
હા રે.
ઓહ, ડર લગ રહા હે.
બીકે લાગે એવું કે મોટો જબર તો પીએ જશે.
હા.
નેતુડિયાને આ દેખ ઘા કરતા સીધી ક્યાંક મોઢા પર.
લાઈટ નકળે ને.
ના ના.
ઓય.
આમાં
બ્રો, મીઠા પાન છે, mini butter pizza, cheese butter pizza, paneer butter pizza, pineapple મોસંબી, લીંબુ મોસંબી. શું ને શું જોઈ શકો છો. દહીંવડા, દહીંવડા, સાઉથ ઇન્ડિયન, સાઉથ ઇન્ડિયન ઓફિસ, અલગ બોમ્બે મંચુરિયન, ફિંગર, બધું જ છે. ચાલ.
તમે ચાખી લીધું?
ખવાણી ની એને ચાર મગાવી, અમે એક જ મગાવ્યું.
અને ઘણા
લાગુ નહીં નથી થતો વિડિયો કોલ.
આ છે આઝાદના ગોલા.
વિડીયો કોલ જાય નહીં મીડિયા.
આઝાદના ગોલાના બે ત્રણ સ્ટોલ હે.
માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર આઝાદના ગોલા. આવો અને આઝાદના ગોલાનું ખટ્ટું મીઠું મધુર સ્વાદ માણો. કાલાવડ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
આ શું હે? 120 શું હે?
પાવભાજીમાં એન્ટ્રી.
હા, જવા દો, જવા દો. હવે જમવા જઈએ તો હવે વિડીયો પૂરો કરું છું. જમવા જાઉં છું. ઓકે, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.